તળાજા તાલુકાના તરસરા ગામ ખાતે મહાકાળી માતાજીના મંદિરનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના તરસરા ગામ ખાતે પ્રખ્યાત મહાકાળી માતાજીના મંદિરનું નવનિર્માણ થવા જઈ રહ્યું છે, ત્યારે આજે મહાકાળી માતાજીના મંદિરનું ભૂમિપૂજન કરવા માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે 11 કલાકે યોજાયેલ આ ધાર્મિક કાર્યક્રમમાં ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી અહીં નવનિર્માણ પામનાર મહાકાળી માતાજીના મંદિરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ સમયે ભૂદેવો તેમજ વિવિધ સાધુ સંતો તેમજ ગામના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.